ભારતીય ચૂંટણી પંચે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા લગાવાયેલા મત ચોરીના આરોપોને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે જણાવ્યું હતું કે મત ચોરી જેવા અયોગ્ય શબ્દોનો ઉપયોગ ભારતીય બંધારણનું અપમાન છે અને તે મતદારોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ છે. તેમણે સ્પષ્ટતા કરી કે ચૂંટણી પંચ પર નિશાન સાધી રાજકીય લાભ ખાટવાનો પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ પંચ કોઈપણ જાતના ભય વિના તમામ મતદારોની સાથે ખડકની જેમ અડગ ઊભું છે. રવિવારે એક પત્રકાર પરિષદને સંબોધતા મુખ્ય ચૂંટણી કમિશનરે કહ્યું કે ચૂંટણીના પરિણામો જાહેર થયાના 45 દિવસની સમયમર્યાદામાં ચૂંટણી અરજી દાખલ કરવાની કાયદાકીય જોગવાઈ છે. આ સમયમર્યાદા વીતી ગયા પછી કોઈ પુરાવા વિના આવા ગંભીર આરોપ લગાવવા એ લોકશાહી સંસ્થાઓને નબળી પાડવાનો પ્રયાસ છે. તેમણે ઉમેર્યું કે જો કોઈ રાજકીય પક્ષ પાસે મતદાર યાદીમાં કોઈ ભૂલ અંગે વાંધો હોય તો તેને નિયત પ્રક્રિયા મુજબ રજૂ કરવો જોઈએ, પરંતુ સમયસર વાંધો ન ઉઠાવી ને પાછળથી આવા પાયાવિહોણા આક્ષેપો કરવા યોગ્ય નથી. ચૂંટણી પંચે રાહુલ ગાંધીને તેમના આરોપોના સમર્થનમાં પુરાવા સાથે 7 દિવસની અંદર શપથપત્ર દાખલ કરવા અથવા રાષ્ટ્રની માફી માંગવા જણાવ્યું છે. પંચે સ્પષ્ટ કર્યું છે કે જો 7 દિવસમાં શપથપત્ર નહીં મળે તો આ તમામ આરોપોને પાયાવિહોણા ગણવામાં આવશે. મુખ્ય ચૂંટણી કમિશનરે ભારપૂર્વક જણાવ્યું કે ચૂંટણી પ્રક્રિયા અત્યંત પારદર્શક છે અને તેમાં શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી.
कानून के अनुसार अगर समय रहते मतदाता सूचियों में त्रुटियां साझा न की जाएं, मतदाता द्वारा अपना प्रत्याशी चुनने के 45 डेज के भीतर माननीय उच्च न्यायालय में चुनाव याचिका दायर न की जाए और फिर वोट चोरी जैसे गलत शब्दों का इस्तेमाल करके जनता को गुमराह करने का असफल प्रयास किया जाए, तो यह भारत के संविधान का अपमान नहीं तो और क्या है।